26 Nov’25 શુક્રનું વૃશ્ચિક રાશિમાં ગોચર આ 5 રાશિ માટે લાભદાયી છે. જય શ્રી કૃષ્ણ. 26 નવેમ્બર 2025ને બુધવારે સવારે 11:32 શુક્ર પોતાની વર્તમાન તુલા રાશિને છોડી વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં એ 20 ડિસેમ્બર 2025 સુધી રહેશે. પ્રેમ, આકર્ષણ, દાંપત્ય સુખ, સૌંદર્ય, ઐશ્વર્ય, વૈભવ, કલા અને સંગીતના પ્રતિનિધિ ગ્રહ શુક્રનું આ રાશિ પરિવર્તન આ 5 રાશિના લોકો માટે લાભદાયી બનશે. આકર્ષણ, કલા કે ગ્લેમર સાથે જોડાયેલા લોકો માટે આ ગોચર ખૂબ જ સારું રહેવાનું છે. આ સમય દરમિયાન હરવું ફરવું કે મિત્રો સાથે સારો સમય પસારવો તમને ગમશે. ભૌતિક સુખ સુવિધાઓનો ભરપૂર લાભ ઉઠાવશો તેમજ ઘરમાં પણ સારું વાતાવરણ બનેલું રહેશે. એકાગ્ર થઈને કાર્ય કરશો તો તમારા દરેક કાર્ય પૂર્ણ થશે અને કાર્યક્ષેત્રમાં તમારી છાપ પણ સુધરશે. વિદ્યાર્થીઓને કરિયરમાં સારો ગ્રોથ જોવા મળશે. યાત્રા તમારા માટે લાભદાયી રહેશે. આ ગોચર પ્રેમ સંબંધની દ્રષ્ટિએ પણ ખૂબ જ સારું રહેવાનું છે. આ 5 ભાગ્યશાળી રાશિઓ છે કર્ક, સિંહ, કન્યા, મકર અને મીન. જો તમારી રાશિ પણ આ પાંચમાંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો આ 5 રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.